માંડવિયા ફરી એકવાર કેન્દ્રીય આરોગ્ય મંત્રી બની શકે છે. પોરબંદર લોકસભા બેઠક અને આ બેઠકથી મનસુખ માંડવિયાએ જીત મેળવી છે, ત્યારે રવિવારે કેબિનેટ મંત્રી તરીકે મનસુખ માંડવિયાએ શપથ લીધા હતા. કેમિકલ ક્ષેત્રે રાજ્યને આત્મનિર્ભર બનાવવામાં માંડવિયાની મહત્વપૂર્ણ ભૂમિકા છે અને આરોગ્ય ક્ષેત્રે પણ માંડવિયા પીએમ મોદીના ટાસ્ક માસ્ટર રહી ચૂક્યા છે. ત્યારે જિલ્લાવાર મેડિકલ કોલેજો બનાવવામાં માંડવિયાની મહત્વપૂર્ણ ભૂમિકા છે. આરોગ્ય વિભાગનો બહોળો અનુભવ તેઓ પોતે ધરાવે છે, માટે જ આ મંત્રાલય તેમને ફરી એકવાર મળી શકે છે. તો આજ મુદ્દે સંવાદદાતા મેહુલ દેસાઈ ફોનલાઈન પર. મેહુલ, મનસુખ માંડવિયા ફરી કેન્દ્રીય આરોગ્ય મંત્રી બની શકે છે. મેહુલ.
બિલકુલથી અંકુર, વાત કરવામાં આવે તો ગઈકાલે તેમણે શપથ ગ્રહણ કર્યા છે કેન્દ્રીય મંત્રી તરીકે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બાદ તેમની જે ટીમની અંદર મહત્વની ભૂમિકા હોય ગુજરાતમાંથી તો કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા છે. પહેલા પણ મહત્વપૂર્ણ જવાબદારી ગુજરાતમાંથી જયારે તેમને મંત્રી બનાવવામાં આવ્યા, કેન્દ્રીય મંત્રી રાજ્યસભાના સાંસદ તરીકે હતા ત્યારે પણ તેમની મહત્વપૂર્ણ ભૂમિકા જે છે તે ભજવી છે. આરોગ્ય વિભાગમાં આરોગ્ય મંત્રી તરીકે વિભાગની અંદર જે પણ ફેરફારો થયા છે ને સાથે જ મહત્વપૂર્ણ જે કોવિડનો સમય જે છે તેમાં તેમના ઉપર વિશ્વાસ મૂકીને તેમને આ જવાબદારી સોંપવામાં આવી છે. ફરી એકવાર તેમને આ જ જે છે તે આરોગ્ય મંત્રાલય આપવામાં આવે તેવું સ્પષ્ટપણે અત્યારે હાલ માનવામાં આવી રહ્યું છે. જોકે સાંજ સુધીમાં આ બાબતે સ્પષ્ટતા ત્યાંથી આવી જશે અને તેમને ફરી એકવાર આરોગ્ય મંત્રાલય જે છે તે સોંપવામાં આવી શકે છે અને આ સિવાય અન્ય જવાબદારીઓ પણ તેમને સોંપવામાં આવી શકે છે. જી અંકુર.
જી બિલકુલ મેહુલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.